જોડાયેલા છે નથુ આહિર, તેમની સાથે પણ વાત કરીએ. નથુ, ત્યાં કયા પ્રકારની સ્થિતિ છે? કારણ કે આજે સૌ કોઈની નજર આ મતગણતરી પર ટકેલી છે. ભલે આજે વાતાવરણ ઠંડુ હોય, પરંતુ રાજકીય ગરમાવો કેવો છે?
બિલકુલ અમિતા, જામનગરની સીટ એટલે કે સૌરાષ્ટ્ર ગુજરાતની હોટ સીટ માનવામાં આવે છે, કારણ કે રાજપૂત આંદોલનની શરૂઆત રાજકોટથી થઈ છે, પણ વિશેષ અસર જામનગરમાં જોવા મળી હતી. એટલે કે જામનગરમાં જામનગરમાં ભાજપનો વિશેષ વિરોધ થયો હતો. આ વિરોધના વંટોળ વચ્ચે લગભગ સત્તાવન પોઈન્ટ સડસઠ ટકા એટલે કે જે દસ લાખ અડતાલીસ હજાર જેટલું વોટિંગ થયું હતું અને આ વોટિંગ બાદ આજે જજમેન્ટ ડે એટલે કે આજે મતગણતરીનો ડે. આજે કોંગ્રેસ જીતશે કે ભાજપ જીતશે તે ટૂંક જ સમયમાં નક્કી થઈ જશે, પરંતુ એક વાત નિશ્ચિત છે કે બંને પક્ષોમાંથી એક એક પક્ષ ઉજવણી નહીં કરે, કારણ કે રાજકોટની ગોઝારી દુર્ઘટનાને લઈને પક્ષે નિર્ણય કર્યો છે. જો મતગણતરીની વાત કરવામાં આવે અમિતા, તો લગભગ સાત વિધાનસભાઓ છે જામનગર લોકસભા બેઠક પર. તે વિધાનસભાઓની એક એક જે રૂમ આપી દેવામાં આવ્યા છે ને તેમાં લગભગ બાર થી ચૌદ જેટલા ટેબલમાં ચોવીસ રાઉન્ડમાં ગણતરી થશે ને બાર વાગ્યા સુધીમાં રિઝલ્ટ આવી જવાની સંભાવનાઓ છે. તો બીજી તરફ સાડા ત્રણસો ઉપરાંત જે છે તે વહીવટી પ્રશાસનનો સ્ટાફ રોકાયેલો છે મતગણતરીમાં, તો થ્રી લેયર સિક્યુરિટી રાખવામાં આવી છે. મતગણતરી સેન્ટર બહાર, મતગણતરી અંદર અને એક કાઉન્ટિંગ સેન્ટર ઉપર, એટલે કે સુરક્ષા વ્યવસ્થાનો પણ પૂરેપૂરો જે છે તે વ્યવસ્થા કરવામાં આવી છે. વાત હવે ઉમેદવારોને લઈને કરવામાં આવે તો જામનગરની બેઠક જે છે તે આ વખતે હોટ સીટ રહી છે, કારણ કે ભાજપ જીતશે કે પછી કોંગ્રેસ જીતશે, ભાજપના પૂનમબેન માડમ હેટ્રિક લગાવે છે કે પછી કોંગ્રેસના નવોદિત લેવા પાટીદારનો ચહેરો જે જેપી મારવિયા તે ભાજપ પર ભારે મળે છે, ભારે પડે છે, તે ટૂંક જ સમયમાં જે છે તે ખ્યાલ આવી જશે. પરંતુ રાજકીય પંડિતો અને સ્થાનિકોના મત મુજબ જે હારજીતની જે માર્જિન છે તે લગભગ ત્રીસ ચાલીસ હજાર રહેશે, એટલે કે ભાજપ જીતશે તો પણ ત્રીસ ચાલીસ હજાર રહેશે અને કોંગ્રેસ જીતશે તો પણ એટલો જ અંતર રહેશે. એટલે કે હારજીતનું ગણિત જે છે તે એટલે અત્યારે ભરેલા નારિયેલની સ્થિતિ જેવું ગણી શકાય. પરંતુ આજે બાર એક વાગ્યા સુધીમાં આ જે છે ભરેલું નારિયેલ જે છે તે ખુલી જશે. ભાજપની જોડીમાં આવે છે કે પછી કોંગ્રેસની જોડીમાં આ બેઠક જાય છે તે નિશ્ચિત થઈ જશે. જી અમિતા.
બિલકુલ.